હે કન્યા, તું કોણ છે? આ સુકાઈને લાકડી જેવું થઈ ગયેલું શરીર, આ અઘોર વનમાં તું અહીં શું કરી રહી છે? તારા ચહેરા પર આટલું બધું દુઃખ છે, તને શેનું દુઃખ છે? મને કહે. તમે મારું દુઃખ દૂર નહીં કરી શકો. પણ તું મને તારું દુઃખ કહે તો ખરી, હું તારું દુઃખ દૂર કરવાનો પ્રયત્ન કરીશ. મારું દુઃખ દૂર થઈ શકે એવું નથી. હે કન્યા, હું કુબેરનો યક્ષ છું. હું વરદાન પણ આપી શકું છું. હું મહાશક્તિશાળી છું. હું તારું દુઃખ દૂર કરવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ. શું શું તમે શક્તિશાળી છો? શું તમે મહાશક્તિશાળી છો? તો તો તમે મારું દુઃખ જરૂરથી દૂર કરી શકશો. શું શું તમે મારું દુઃખ દૂર કરશો? જરૂરથી તમે મારું દુઃખ દૂર કરશો? શું તમારું પૌરુષત્વ અને પુરુષાતન મને આપશો? મને એક મહાશક્તિશાળી પુરુષ બનાવી શકશો? બોલો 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 બોલો, તમે બોલતા કેમ નથી? હે કન્યા, મારે વિચારવાનો સમય જોઈએ છે. સમય સમય જ તો નથી મારી પાસે. મારા સસરા રાજા દશાર્ણ મારા પિતા સાથે યુદ્ધ કરવા અડધા રસ્તે આવીને ઊભા છે. હું દ્રુપદ રાજાની દીકરી શિખંડી છું. મારી પત્ની મારા લગ્ન થતા મને છોડીને ચાલી ગઈ છે અને મારા માતા પિતા મારાથી ખૂબ ત્રસ્ત છે. મારે મારા જીવનનો અંત લાવી દેવો છે. એવા સમયે શું તમે મને તમારું પૌરુષત્વ અને પુરુષાતન આપશો? બોલો. હા કન્યા, હું તને અત્યારે જ મારું પૌરુષત્વ અને પુરુષાતન આપીશ, પરંતુ મારી એક શરત છે. સાંભળ્યા વિના જ મને તમારી બધી શરત મંજૂર છે, પણ મને એક શક્તિશાળી પુરુષ બનાવી દો. કન્યા, સમય રહે મારું પૌરુષત્વ અને પુરુષાતન તારે મને પાછું આપવું પડશે. યક્ષરાજ, હું તમને તમારું પૌરુષત્વ અને પુરુષાતન જરૂર પાછું આપીશ, પરંતુ અત્યારે મને એક શક્તિશાળી પુરુષ બનાવો. તો લે કન્યા, આ પૌરુષત્વ અને પુરુષાતન. હું છું વિજયી શિખંડી. દેશોના દેશો જીત્યા, વિજયી છે શિખંડી. રાજ્યોના રાજ્યો જીત્યા, વિજયી છે શિખંડી. વિશ્વમાં શક્તિશાળી કોણ? વિજયી શિખંડી. ભીષ્મનો પરાજય એ જ મારો વિજય. હવે હું મારા માતા પિતાને સુખ આપી શકીશ, મારી પત્નીને સુખ આપી શકીશ અને વિજયી થઈશ.
ઘણો સમય થઈ ગયો, શિખંડીને પૌરુષત્વ અને પુરુષાતન આપીએ. લાગે છે ક્યાંક એ શરત ભૂલી તો નથી ગયો ને? ચાલ જઈને જોઉં છું. દ્વારપાળ, જઈને તમારા મહારાજને કહો યક્ષ સ્થૂણાકર્ણ આવ્યા છે. ચાલો યક્ષરાજ, મહારાજ તમને બોલાવે છે. આવો યક્ષરાજ, જોઈ રહ્યા છો? હા શિખંડી, જોઈ રહ્યો છું. તારો વિજય ચારે કોર છે, પરંતુ હું તને યાદ કરાવવા આવ્યો છું. મારી સાથે કરેલી શરત તું ભૂલી તો નથી ગયો ને? ના યક્ષરાજ, તમારી સાથે કરેલી શરત હું ભૂલી નથી ગયો. તમારે પુરુષત્વ અને તમારું પુરુષાતન મારે તમને પાછું આપવાનું છે, પરંતુ હવે મારી એક શરત છે. શિખંડી, આ તું શું કહે છે? આવી કોઈ શરતની વાત આપણે કરી નથી. આપણે કરી નથી યક્ષરાજ, પરંતુ હવે એક મારી શરત છે. મારી સાથે યુદ્ધ કરો, યુદ્ધમાં વિજય મેળવો તો તમારું પૌરુષત્વ અને પુરુષાતન તમારું, નહીં તો <laughs> આ તે મારી સાથે છળ કર્યું છે, મારી સાથે કપટ કર્યું છે. એ જે હોય તે યક્ષરાજ, મારી સાથે યુદ્ધ કરો, યુદ્ધમાં વિજય મેળવો તો તમારું પૌરુષત્વ અને પુરુષાતન તમારું, નહીં તો વિજયી છે શિખંડી, ભીષ્મનો પરાજય એ જ મારો વિજય. વિજયી છે શિખંડી. <laughs>